આજે આવી ગયો છું બજરંગ ઓટોની મુલાકાતે, જે આવેલું છે વિદ્યાનગરમાં પ્રગતિ મંડળની સામે ડીમાર્ટની બાજુમાં. તો તમને અહીંયા આગળ પ્રીમિયમ કાર કલેક્શન જોવા મળશે. તો આપણે આજે જયેશભાઈ પટેલ, જે બજરંગ ઓટોના ઓનર છે, એમની મુલાકાત કરવાના છે અને એમની પાસેથી જાણીશું એમની પાસે કઈ કઈ કાર છે અને કેટલા પ્રાઇસમાં છે. તો ચલો, આપણે જયેશભાઈ પટેલની મુલાકાત કરીએ. તો આપણી સાથે આજે આવી ગયા છે જયેશભાઈ પટેલ, બજરંગ ઓટોના ઓનર. તો તમે જોઈ શકો છો બ્રાન્ડ ન્યૂ વોલ્વો. તો જયેશભાઈ, શું પ્રાઇસ છે, આની ડિટેલ્સ આપશો? બહુ કડક કાર લાગી રહી છે આ તો.
આ વોલ્વો S90 છે, 2017ની છે, સિંગલ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ગાડી બિલકુલ ઓરિજિનાલિટીમાં ગાડી છે બોસ. આવી આ ગાડી તમારે બિલકુલ 0 0 છે. આ જો ગાડી કોઈ લેવા માંગતું હોય તો એની કિંમત છે 35 લાખ રૂપિયા. ડીપી એનું ભરવાનું આવશે 11 લાખ રૂપિયા. બીજી આપણે એમને લોન કરીને એમને આપણે ગાડી આપીશું આ.
એટલે કે ધારો કે 11 લાખ રૂપિયા લઈને આવે, એટલે બીજી ઉપરની બધી તમે લોન અહીંયાથી જ કરાવી દેશો?
હા. બીજી આપણે બધી જ ઉપરથી લોન આપણે અહીંયા જ કરી આપીશું એમને.
તો તમે જોઈ શકો છો મિત્રો, કન્ડિશન કારની, કંપની કલર છે, કોઈ જગ્યાએ ટચ થયેલો નથી. એનું ઇન્ટેરિયર બી તમે જોઈ શકો છો, એકદમ ક્લાસ વન ઇન્ટેરિયર છે. કોઈ જગ્યાએ અંદર બી સારી કન્ડિશન, ટાયર પણ તમે ચારે ચાર જોઈ શકો છો, નવા છે.
ચારે ચાર ટાયર નવા છે એના આપણે બોસ.
મેકવ્હીલ પણ એકદમ ક્લીન છે. અને આમાં શું તમે કોઈ બીજી કોઈ ઓફર આપશો?
આપણા વિડીયોના માધ્યમથી કોઈ આવશે તો એને આપણે બેસ્ટ એને ગિફ્ટ આપીશું જોડે.
તો વિડીયોના માધ્યમથી આવો તો તમને એક સારી એવી ગિફ્ટ આપશે, જે અત્યારે કંઈ નથી રહ્યા, પણ એ સરપ્રાઇઝ ગિફ્ટ હશે તમારા માટે. તો જયેશભાઈ, આની ડિટેલ્સ આપશો આ કારની અમને?
આ ઓડી A6 છે, 2011 ડિસેમ્બરની છે, સિંગલ ઓનર છે, 88,000 જેન્યુન ચાલેલી છે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે. ગાડી બિલકુલ આ બી 0 0 ગાડી છે બોસ. ઓની પ્રાઇસ છે 8,51,000 રૂપિયા. ઓના 2.5 લાખ રૂપિયા કોઈ બી ડીપી લઈને આવશે તો બીજી આપણે એમને લોન પાડી આપીશું બોસ.
માત્ર 2.5 લાખ રૂપિયા ડીપી.
માત્ર 2.5 લાખ રૂપિયા લઈને આવશે, આપણે એમને બીજી એને લોન પાડી આપીશું એને.
ડીડી એટલે ક્યાંનું પાર્સિંગ કહેવાય?
આ દમણ પાર્સિંગ આવે.
દમણ પાર્સિંગ છે.
હા, દમણ પાર્સિંગ આવે. આ કંપનીની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, કંપનીની ગાડી છે આ.
ફર્સ્ટ ઓનર છે, કંપની કલર જ છે, કોઈ જગ્યાએ ટચ કે કશું છે નહીં.
કંપની કલર છે અને કંપનીની ગાડી છે બોસ આ.
ટાયર પણ નવા છે. એનું ઇન્ટેરિયર બી તમે જોઈ શકો છો, એકદમ નેટ એન્ડ ક્લીન, સારું એવું ઇન્ટેરિયર છે.
ટાયર બી
ગાડીની કન્ડિશન બી સારી છે. તો માત્ર 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો, બાકીની લોન પાડીને તમને હું ડિલિવરી આપીશ ગાડીની.
ઓકે, તો 2.5 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને ડિલિવરી ગાડીની મળી જશે. ઓલ તો જયેશભાઈ, આ છે નિસાનની, આની ડિટેલ્સ આપશો કારની?
નિસાનની ટિયાગો ગાડી છે આ, બરાબર છે, 2012ની છે. આ બી સિંગલ ઓનર છે. આ બિલકુલ પેટી પેક ગાડી છે. આ નવી ગાડી આવી રહી છે ઓનલી ફોર 27 લાખ રૂપિયામાં. આપણે હાલ આપવાની છે 5.5 લાખ રૂપિયામાં ગાડી આ.
માત્ર 5.5 લાખ રૂપિયા.
માત્ર 5.5 લાખ રૂપિયામાં ગાડી આપવાની છે.
સાચી વાત કરો છો કે પેલી?
સાચી સાચી, બિલકુલ સાચી વાત છે.
તો ભાઈ, આનું ડીપી શું આવી શકે છે?
ઓનું ડીપી તમારે ઓનું બી 2.5 લાખ રૂપિયા ડીપી આવશે બોસ.
2.5 લાખ રૂપિયા ડીપી. ગાડીની પ્રાઇસ છે, પ્રીમિયમ કાર છે, 5.5 લાખ રૂપિયા. તો જયેશભાઈ, અમારા માધ્યમથી, ધારો કે માર્કેટ ગુરુના માધ્યમથી કોઈ આવશે તમારે ત્યાં, તો એમના માટે સ્પેશિયલ ઓફર શું આપશો તમે?
આપણે એમના માટે ડિસ્કાઉન્ટ કરી આપીશું તમને હું.
એમના માટે સ્પેશિયલ ઓફર એવું સમજીને ચાલો કે તમારા આપણા વિડીયોના માધ્યમથી કોઈ આવશે તો એમને આપણે 5,21,000માં ગાડી આપીશું આ.
અમારા માધ્યમથી આવશો તમે તો 5,21,000 લાસ્ટ પ્રાઇસ. તો હમણાં જ આપેલો છે નીચે નંબર, એમનું એડ્રેસ પણ નીચે વિડીયોમાં મેન્શન કરેલું છે. તો એક વખત અવશ્ય બજરંગ ઓટોની મુલાકાત લેજો. છે થાર, યંગસ્ટરની પહેલી પસંદ, કોપર કલરમાં, જીજે 22નું પાર્સિંગ છે. તો જયેશભાઈ, આની ડિટેલ્સ આપશો અમને હવે?
આ ગાડી 2023ની ગાડી છે, 13,000 જેન્યુન ચાલેલી છે, 4x4 manual, ડીઝલમાં ટોપ એન્ડ વર્ઝન છે. ગાડી બિલકુલ આ બી બિલકુલ ન્યૂ બ્રાન્ડ ગાડી છે.
તો આની શું પ્રાઇસ?
ઓની પ્રાઇસ છે 15,51,000 રૂપિયા.
અને શું ડાઉન પેમેન્ટ આવી શકે છે?
ઓનો ડાઉન પેમેન્ટ આવી શકશે મોટા ભાઈ 5 લાખ રૂપિયા.
ખાલી 5 લાખ?
હા, ખાલી 5 લાખ રૂપિયા.
માત્ર 5 લાખ રૂપિયા લઈને આવો અને લઈ જાઓ.
ગાડી લઈ જાઓ, તમારા ડોક્યુમેન્ટ લેતા આવો, અમે તમને બાકીની લોન કરી આપીએ.
શું ઓફર આપશો આમાં?
ઓમાં બી આપણે બેસ્ટ એમને કોઈ બી એક ગિફ્ટ આપી દઈશું આપણે આપણા વિડીયોનો.
સરપ્રાઈઝ ગિફ્ટ હશે, જે હશે સરપ્રાઈઝ હશે.
હા, સરપ્રાઈઝ. સરપ્રાઈઝ હશે.
અહીંયા આવશે, લેશે.
અને સારી હશે.
એટલે સરપ્રાઈઝ એટલે બહુ સારી થશે.
સારી જ.
તો નીચે તો આ છે મહિન્દ્રાની W10 top model, 2015નું મોડલ છે આનું અને જીજે 23નું પાર્સિંગ છે, જે આનંદની જ કાર છે. તો જયેશભાઈ, આની ડિટેલ્સ આપશો અમને હવે?
આ 2015ની સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ગાડી બિલકુલ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જીરો જીરો ગાડી છે. આવી આ W10 ગાડી છે. આ ગાડીની પ્રાઇસ છે 8,51,000 રૂપિયા. ઓનું ડાઉન પેમેન્ટ થશે 3,51,000 રૂપિયા. બાકીની આપણે એમને લોન કરી આપીશું.
3 લાખ રૂપિયા, 3,51,000 ડાઉન પેમેન્ટ.
51,000 રૂપિયા.
બીજી બધી લોન તમે અહીંયાથી જ ઉપલબ્ધ કરાવી દેશો.
અહીંયાથી આપણે એમને કરી આપીશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન, સિલ્વર કલરમાં છે આ. એનું ઇન્ટેરિયર કન્ડિશન અને જોઈ શકો છો સનરૂફ પણ છે. એ ગાડી 7 સીટર કાર છે. તો અવશ્ય એક વખત બજરંગ ઓટોની તમારે મુલાકાત લેવી જોઈએ ને બધી બહુ વેરાયટીઝ છે એમની પાસે. આ એક કાર નથી, 25થી 30 કારનો કલેક્શન છે. ગાડી પ્રીમિયમ કાર વધારે પડી છે એમની પાસે અને વધારે પડતું જયેશભાઈ પ્રીમિયમ કારનું જ કામ કરે છે.